ભાઈ ભાઈ, જો તો હું ઘરે સાફ સફાઈ કરતો ને તે મને મારા ગૌઢિયાનો નકશો મળ્યો છે અને એમાં કહે છે કે ખજાનો દાટેલો છે.
લા જોવા દે તો.
હાલ ભાઈ, આપણે ગોતવા આયેલા જ આવી.
ગોતાવા તો આવું, પણ તું મને આપી શું આમાં ખજાના?
હા. અરે મારા ગૌઢિયાનો ખજાનો હું થોડો તને કઈ આપું?
તો મારે એની ઈચ્છા આવું લે.
ભાઈ હાલ ને ભાઈ, થોડુંક આપી હાલ હવે. જો રોજડું ઝાડવું ઈ જ હોય ને એવું લાગે છે.
એ તો એ જ લાગે.
હવે ખોડિયારમાંનું મંદિર આવે ને તો આપણે રેડી રસ્તે જાવી છે.
હા.
તો ભાઈ, ખોડિયારમાંનું મંદિર તો આવી ગયું. ભાઈ, ખોડિયારમાંનું મંદિર તો આવી ગયું, હાલ આપણે દર્શન કરતા આવી.
હાલ. રેડી જવી હે ને?
હા. જો ખજાનો મળી જાય ને તો થાર છોડાવી છે. ભાઈ, તળાવ તો આવડું આ જ છે, પણ હુકાઈ ગયું છે.
લાય જોવા દે તો. હાલ તે થોડુંક જ રહ્યું, હાલ.
હા.
જડે તો આપીશ તો ખરા ને મને?
હા. આ ભાઈ, તબેલો તો આવી ગયો. હવે ઝાડુ જ ગોતવાનું રહ્યું હોય, તબેલાની બાજુમાં જ ક્યાંક ઝાડવું છે.
હાલ હાલ તે. લાય જોવા દે તો. ઝાડવું આવડું આ લાગે હે, મોટું હે, ગૌઠિયા વાયેલું છે ને પેલાના જમાના.
તો હાલ ના જોતા આવી.
હાલ. એટલે ઈ જ છે હો, ઝાડવું તો ઈ જ છે.
હાલ તો ખોઈ દીવી અહીં.
હાલ હાલ. પાવડું લઈ લે ને.
લે લે લે.
એ બસ રે રે.
લઈ, મારા ગૌઢિયાની છે.
એટલે આમાં તો ધૂળ છે.
એટલે આ રહ્યું કાક છે.
લાય, મારા ગૌઢિયાએ લખેલું છે, કામ ધંધી નો કરો નકર ભૂખે મરશો.
તે કામ ધંધી નો કરો.
અરે રે.
હાલ ભાઈ, વિયા જેવી દાડી આપણે જવાનું છે.
હાલ ભાઈ.